ચરણોમાં દંડવત પ્રણામ કરે છે. રામજી પ્રીતિપૂર્વક બધાને ભેટી રહ્યા છે અને આ પ્રસંગમાં ભગવાન રાઘવેન્દ્ર સરકારનું દીનબંધુત્વ પ્રગટ થયું છે. રામજી કેટલા બધા દીનબંધુ છે, વિચાર કરો. જગદાધાર અખિલ કોટી બ્રહ્માંડ નાયક ભગવાનનું આલિંગન સામાન્ય વાનરોને પ્રાપ્ત થયું. વિચાર કરો, આ સામાન્ય ઘટના થોડી છે. હા, જે સૌભાગ્ય રામાયણના મોટા મોટા પાત્રોને નથી મળ્યું એ સૌભાગ્યની પ્રાપ્તિ વાનરોને થઈ ગઈ. કોના દ્વારા?
હનુમાનજી દ્વારા.
હા, શ્રી હનુમાનજીના કારણે. હા, તો હવે રામજી પધાર્યા છે ત્યારે બંને હાથ ઉપર કરી રામજીનો જય જયકાર કરીએ. રાજા રામચંદ્ર ભગવાન. અને આ પ્રસંગમાં હવે ભગવાન પધાર્યા છે ત્યારે એવું અદ્ભુત સંકીર્તન કરવાનું છે. હા, તાલીની સેવા કરતા કરતા. હા, જ્યાં હનુમાનજી પધારે ને ત્યાં સંકીર્તન ન થાય એવું બને? શ્રી હનુમાનજીની પાવન ઉપસ્થિતિ જ ભક્તોને પ્રેરણા આપે રામ સંકીર્તન કરવા માટે. ખરું કે? હા, માટે બંને હાથે તાલીની સેવા કરતા કરતા રામ, જ્યારે હનુમાનજી મહારાજ ભાવ જગતમાં થોડી કલ્પના કરો, જ્યારે રામ સંકીર્તન કરતા હોય હાથમાં કરતા લઈને, ત્યારે કેવું સુંદર લાગે. હા, બસ ભાવ જગતમાં જઈને આ ઝાંખી કરતા કરતા રામ સ્મરણ કરો. જો રામ નામ વગર, રામ નામના આધાર વગર, રામ નામના અવલંબન વગર કોઈ પરમાર્થની અપેક્ષા કરશે તો એ તો એવી વાત થઈ ગઈ કે બરસત બારિદ બુંદ ગહી ચાહત ચડન આકાશ સિયાવર રામચંદ્ર કી રામ નામના આધાર વગર કોઈ પરમાર્થમાં પ્રગતિ કરવા ઈચ્છે, ઉન્નતિ કરવા ચાહે તો એ તો એવી વાત છે કે વરસાદના પાણીઓને પકડીને જાણે કોઈ ઉપર ચડવા માંગતું હોય, એ શક્ય છે?
જય.
ગોસ્વામીજી લખ્યું, રામ નામ અવલંબ બિનુ પરમાર્થ કી આસ બરસત બારિદ બુંદ ગહી ચાહત ચડન આકાશ સિયાવર રામચંદ્ર કી તો આવો અધ્યાત્મ જગતમાં, ભાવ જગતમાં જેને ઉન્નતિ કરવી છે એણે ભગવાનના કોઈ એક નામનો સ્વીકાર કરી એનું નિત્ય પ્રતિ સેવન કરવાનું છે.
જય.
તો આવો, અને રામ જેવું સરળ નામ, રામ નામ કોઈ પણ લઈ શકે. હા, કેટલું સરળ છે. સંત પુનિત મહારાજે લખ્યું છે, સાંભળવું છે?
હા.
હું જે બોલું એ તમે બોલશો?
હા.
ગાશો?
હા.
આ સેલું ને સટ છે,
સટ છે, સેલું ને સટ છે,
સેલું ને સટ છે,
સેલું ને સટ છે,
ટૂંકું ને ટચ છે,
ટૂંકું ને ટચ છે,
જોડી દે હૈયાનો તાર રામ રામ,
જોડી દે હૈયાનો તાર રામ
શ્રી રામ રામ રામ
શ્રી રામ રામ
એ આ તો કરતું અદ્ભુત કામ
કરતું અદ્ભુત કામ
ઉતારે નૈયાને પાર રામ રામ
ઉતારે નૈયાને પાર રામ રામ
આદિ અટકાવતું
આદિ અટકાવતું
વ્યાધિ મટાડતું
વ્યાધિ મટાડતું
ઉપાધિને તોડનાર રામ રામ
ઉપાધિને તોડનાર રામ રામ
અહલ્યા ઉદ્ધાર છે
અહલ્યા ઉદ્ધાર છે
શબરી ભવ પાર છે
શબરી ભવ પાર છે
અને બજરંગના હૈયાનો હાર રામ રામ
બજરંગના હૈયાનો હાર રામ
બોલો શ્રી રામ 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 એ આ તો કરતું અદ્ભુત કામ
શ્રી રામ રામ અદ્ભુત કામ
તારીની સેવા કરતા જય હો. પુનિત પાવન નામ
પુનિત પાવન
નર હરિ નિહા
નર હરિ
અંત સમયનો ઉદ્ધાર રામ રામ
અંત સમયનો ઉદ્ધાર
હે અંત સમયનો ઉદ્ધાર રામ રામ
અંત સમયનો ઉદ્ધાર
બોલો શ્રી રામ રામ રામ
શ્રી રામ રામ
હે આ તો કરતું અદ્ભુત કામ
અદ્ભુત કામ
ઉતારે નૈયાને પાર રામ
ઉતારે નૈયાને પાર
રાજા રામ રાજા રામ રાજા રામ સીતારામ સીતારામ સીતારામ
ઓ રાજા રામ રાજા રામ રાજા રામ સીતારામ સીતારામ સીતારામ
રામ સીતારામ સીતારામ સીતારામ
ઓ સીતારામ સીતારામ સીતારામ
સીતારામ સીતારામ સીતારામ
ઓ સીતારામ સીતારામ સીતારામ.
રામ નામ કી ઔષધિ આ ખરી નીતિ સે ખાય એને દેહ પીડા વ્યાપે નહીં અને ભવરોગ મટી જાય. સંત પુનિત મહારાજ આ ઔષધિ જે રોજ લે, દેહ પીડા વ્યાપે નહીં અને ભવ રોગ મટી જાય. સિયાવર રામચંદ્ર કી જય. તો અને જે નામના પ્રતાપે શ્રી હનુમાનજી સ્વયં સો યોજનના સમુદ્રને લાંઘી શક્યા. હા, ગોસ્વામીજી હનુમાન ચાલીસામાં લખે છે કે સો યોજનના સમુદ્રનું ઉલ્લંઘન કર્યું શ્રી હનુમાનજીએ, તો એમાં મહિમા, એમાં પ્રભુતાઈ શ્રી હનુમાનજીની નથી, મહિમા રામ નામ અંકિત મુદ્રિકાનો છે. હા, મહિમા નામનો છે. ચોપાઈ ગાઓ બધા. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી.
મુદ્રિકા મેલી માહી જલધિ લાંઘી ગયે અચરજ નાહી.
હું સમજુ છું આજે બધા હોળી ભૂખ્યા છે, ઉપવાસ કર્યો છે, પણ થોડું ઉચ્ચ સ્વરમાં એટલા માટે હું વિનંતી કરું છું, આપ જરા કલ્પના કરજો કે આટલા બધા હરિભક્તો દ્વારા જ્યારે રામાયણની ઉપાસના થાય, સુંદરકાંડની ચોપાઈઓનો ગુંજનાદ થાય, નામ સંકીર્તન થાય, તો એ વાયુમંડળમાં અનંત કાળ સુધી આ સ્પંદનો રહેવાના છે. આ ચોપાઈના પ્રતાપે, મહામંત્રોના પ્રભાવથી આ વાતાવરણમાં જે પોઝિટિવ વાઇબ્રેશન ક્રિએટ થઈ રહ્યું છે એ અનંત કાળ સુધી રહેવાનું. અને પરિણામે આ ભૂમિ પર રહેલી કોઈ આસુરી વૃત્તિ પણ આ સમય સમાપ્ત થઈ જશે જો સામૂહિક આરાધન થશે. હા, તો મારી વિનંતી છે, એકવાર આ પ્રેમથી ચોપાઈ ગાઓ, બધાને આવડે છે. હા, અને સહેલું પેપર જ કાઢીશ, ચિંતા નહીં કરો. પ્રભુ મુદ્રિકા મેલી મુખ,
મુદ્રિકા મેલી મુખ માહી જલધિ લાંઘી ગયે અચરજ નાહી.
જય હો, જલધિ લાંઘી અચરજ નાહી, કોઈ આશ્ચર્ય નથી. હા, જેણે જેણે રામ નામને મુખમાં પધરાવ્યું છે બધા તરી ગયા છે. હા, અને ગોસ્વામીજી તો ત્યાં સુધી કહે છે, જાસો ના, જેનું નામ સુમિરત એક બારા, એક વાર, એક જ વાર નામ લેવાથી પરિણામ સાંભળો, ઉતરહી નર ભવ સિંધુ અપાર, ઉતરહી નર ભવ સિંધુ અપાર.
સિંધુ અપારા.
હા, તો આ છે મહિમા નામ. તો વિશેષ કંઈ ન કહેતા આવો ઓગણત્રીસમાં દોહાની પછીની ચોપાઈથી પ્રવેશ કરીએ. હજી પોણો કલાકનો પાઠ બાકી છે. હા, હજી પોણો કલાક. આમ તો મારે કહેવાની જરૂર હોય જ નહીં, પણ હું એટલા માટે કહી દઉં કે આપણે આપણા મનને તૈયાર કરીએ. હા, મન હજી ક્યાંય અહીંયાથી બહાર જવાનો પ્રયત્ન ન કરે. હા, તો આવો દોહા ક્રમાંક ઓગણત્રીસ પછીની પહેલી ચોપાઈથી પુનઃ પ્રવેશ. મંગલ ભવન અમંગલ હાર, જામવંત કહ સુનુ રઘુરાય, તાહિ સદા શુભ કુશલ નિરંતર, સોઈ વિજય વિનય ગુણ સાગર
દાસ જસ ત્રૈલોક ઉજાગર
પ્રભુ કી કૃપા ભયઉ સબ કાજ
જન્મ માનસ ફલ પાજો
નાથ પવન સુત કીન્હી જો કરની
સહસૌ મુખ ન જાય સો બરની.
પવન તનય કે ચરિત સુહાય.